હલો, હા, પાલનપુરનો તમે પ્રેમ જોવો કે કોકે ખીચામાં કાજુ નાખી દીધા. આ કોણ છે પેલા મને ઈ કયો. પણ પ્રેમ ના મંત્ર તો નહીં હોય. આ જોજો પાછા કાંઈક વળગાડ ન કરી દો અમને. ના, પણ પાલનપુર પ્રત્યે પ્રેમ છે. પણ જેણે આ મારા ખીચામાં કાજુ નાખી દીધા છે, માતાજીનું બહુ સારું કરે. રસ્તામાં ખાતો ખાતો જાય, તમે લ્યો, બેયને થાય તો કંઈક હારે થાય. ખાવ તમે, નગરપાલિકાના પ્રમુખ છો, ખાવ.
આલી દો, મને એવું હોય તો આલી દો.
પણ ખાધા, હા તો ભલે, એટલે બેયને થાય તો હારે થાય. પણ આ પાલનપુરનો પ્રેમ છે. હર એક ગુજરાતી પાલનપુરમાં આવે છે તો એટલો પ્રેમ મળે છે, આટલો આદર મળે છે, આટલો ભાવ મળે છે. અને આજે ખજુરભાઈ પાલનપુરની અંદર પોતાનું ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ લઈને આવ્યા છે. આ જેટલા સ્ટેજ પર મહાનુભાવો છે, અડધા બીજેપીના છે, અડધા કોંગ્રેસના છે, અડધા આપના છે ને અડધા બધા એવું છે. ઓહો, પણ બધા છે તો સેવા ભાવી ને. વાહ ભાઈ વાહ. પણ તો પછી અમારું તેલ વેચજો, પાછા બધાને કહેજો. આ પ્રેમ છે બધાનો. અને હરેક જેટલી પણ સેવાભાવી સંસ્થાઓ આવી છે તમામનો ખૂબ ખૂબ આભાર. અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ છે, પાંચ લીટર છે, પંદર કેજી છે. તમારા કોઈ કાર્યક્રમમાં નાના મોટા રસોડા હોય તો અમારું તેલ લેજો, પાછા કહેજો બધાને. બા પ્રેમ છે બધા લોકોનો. અમારું આ તમે જુઓ અત્યારે ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ, જેટલી ગૃહિણી છે, કેમ કે માણસો રસોડામાં જાય નહીં, પણ તમને તમારી ઘરવાળીને કે ભાઈ ઘરના રસોડામાં ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ જ હોવું જોઈએ. ઓલા આઈએલટીએસ કરાવે છે, તમે તમારા સ્ટુડન્ટોને કહેજો. અને પાલનપુરે હંમેશા દિલથી આવકાર્યો છે મને તો. બસ આવી રીતના પ્રેમ. બહેનો તમને કહું છું, હોસ્પિટલ વાળા છો તો તેલ લેજો, સિંગ તેલ. એટલે કહું છું બીમાર એટલે પડે છે બધા. કપાસિયા ખાવાનું બંધ કરો છો. ક્યાં વહી ગયું બે? ડોક્ટર સાહેબ ખીજાય એને એમ કે નર્સ હતા. પણ કાંઈ વાંધો નહીં, તમારો પ્રેમ આપતા રહેજો, અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ વાપરતા રહેજો. આજે પાલનપુરમાં એવો ખૂબ મજા આવી, ખૂબ આદર આપ્યો. તમામ ગુજરાતીઓનો ખૂબ ખૂબ આભાર. આવો બંદોબસ્ત વાળા આવી જાઓ ભાઈ. આજે એક દિલથી પાલનપુરને મારે વિનંતી કરવી છે કે આપણા ગુજરાતના પોલીસો, ટ્રાફિક પોલીસો તડકામાં તમારા માટે ટ્રાફિક સિગ્નલ પર ઊભા હોય તો એમને કંઈક રસ પીવડાવજો, પાણીના બાટલા પીવડાવજો. આવો સાહેબ, જોરદાર તાળી થઈ જાય આપણા ગુજરાત પોલીસ માટે. ટ્રાફિક પોલીસ માટે પણ જોરદાર તાળી થઈ જાય. અમારી ગાડી રોકતા નહીં હો, કેવું પડે, ખૂબ પ્રેમ છે. પણ આઠ વાગ્યાના ઊભા છે ગુજરાત પોલીસ, ટ્રાફિક પોલીસ, તમામનો ખૂબ ખૂબ આભાર. I love you so much Palanpur. એક સાથે બધા બોલશું જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
અને તમે તડકામાં મારા માટે આવ્યા. આઈ લવ you Palanpur, જય માતાજી.
ભાઈ, આપણે આપણું બનાસ ડિજિટલ મીડિયા પેજ છે, સરસ મજાનું પેજ છે. તો તમારું બનાસનું પેજ છે, બનાસકાંઠાને લગતી તમામ વસ્તુઓ, સિટીઓને લગતી લગતી તમામ વસ્તુઓ. આજે તમે અહીં બી આવો, એક મિનિટ, આમનું પેજ છે, આમને બિચારાને બોલી લેજો. હા, આવો, તમારો માઇક તો બતાવો. આપણે આપણું બનાસ ડિજિટલ મીડિયા જે આટલું સરસ મજાનું કામ કરે છે, સારી સારી ઇન્ફોર્મેશન તમારા સુધી પહોંચાડે છે, તો અમને સપોર્ટ કરજો. શું કહેશો તમે? તમે માઇક બંધ કરી નાખ્યું.
દાદા, પાલનપુરની અ, પાલનપુરની જનતાને હું બસ એટલું જ કહેવા માંગુ છું કે આપણા ગરીબોના મસીહા અને ગરીબોના અ, ખજૂરભાઈએ ત્રણસો ત્રણસો પચાસ કે ઉપર અ, ઘર બનાવ્યા છે, બરાબર? તો આપણે એમનું શુદ્ધ અને શુદ્ધ સિંગતેલ ખાઈ અને આપણી હેલ્થ સારી રાખીએ, બસ એ જ.
વાહ ભાઈ વાહ, જોરદાર તાળી થઈ જાય. જો ઓલી નર્સો પાછું આવી ગઈ, જોજો પાછા વાપરજો અમારું ખજૂરભાઈ નું શુદ્ધ સિંગતેલ. હાલો, એક સાથે બધા બોલશું જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કચોરી, વાહ ભાઈ વાહ વાહ ભાઈ, કચોરી વાળા આવી ગયા છે કચોરી લઈને. તમે સાહેબ ચટણી તો લેવાની. હા તો ભલે, હું પેલા ખવડાવીશ નગરપાલિકાના પ્રમુખ. એમ નો હાલે, એમ જરાય નો હાલે, ખાવું પડે. હા હા, ખવડાવવું પડે ભાઈ આમાં.
થાય તો ભેગું થાય.
હા, તમે ખાઓ. વાહ ભાઈ વાહ, જોરદાર. ભાઈ ક્યાં છે આપડા? હા ભાઈ, મહેશભાઈ બે શબ્દ બોલશે.
ખજૂરભાઈનો પાલનપુરમાં પોતે પ્રભુનું કાર્ય પોતાની વ્યવસાય સાથે એમણે હમણાં જ કહ્યું કે આમ કમાણીમાંથી ચાલીસ ટકા પર્સન્ટેજ ગરીબો માટે વાપરવાના. આજે ખજુરભાઈ ખજૂરનું ખજુરભાઈ તેલ, શુદ્ધ તેલ, ઘાણીનું તેલ લઈને આવ્યા છે, ત્યારે એમના આપણે સૌ એમને સહકાર આપીએ અને એમના જે સેવાના કાર્યો છે એ સેવાના કાર્યમાં આપણે મદદરૂપ થઈએ.
મારી સાથે બે હાથ ઊંચા કરી અને ભારત માતાના જયઘોષથી આપણે ખજૂરભાઈનું પાલનપુરમાં સ્વાગત કરીશું. બોલો ભારત માતા કી, ભારત માતા કી વંદે.
માતરમ.
ધન્યવાદ.
જય શ્રી રામ.
જય
હર હર મહાદેવ. જય જય શ્રી રામ.
મિત્રો, જ્યારે મોદી સાહેબનો જે કોન્સેપ્ટ છે કે હિન્દુસ્તાનનો કોઈ પણ નાગરિક ઘર વિહોણો ન રહેવો જોઈએ, એ જ કોન્સેપ્ટ લઈ અને આપણા ખજૂરભાઈ પણ ચાલી રહ્યા છે.
હા, નહીં ઓળખો. અરે વાહ, કેમ છો?
હલો, સૌ યુવાન મિત્રોને નમ્ર વિનંતી. હલો, આપણા ખજુરભાઈ આખા પાલનપુરના અંદર એક તેલ યાત્રાની રેલી કરવાના જઈ રહ્યા છે.